વડોદરા શહેરના પોલીસ સ્ટેશન વિસ્તારમાં રાજમહેલ રોડ ઉપર એક મોબાઈલ એસેસરીની દુકાન આવેલી છે આ દુકાનના જે માલિક હતા એ ઇન્સ્ટાગ્રામ ઉપર પોતાના જે પ્રોડક્ટ છે એમની લાઈવ સ્ટ્રીમિંગ કરતા હતા તે વખતે કોઈ માણસ પોતાની આઈડીથી એમની લાઈવ સ્ટ્રીમિંગ લાઈવ સ્ટ્રીમિંગ દરમિયાન ધાર્મિક ધાર્મિક લાગણી દુભાય એવા કમેન્ટ કરેલા હતા આ કમેન્ટ અંગે અમારે પાસે ગઈકાલે અરજી મળી હતી અને આ અરજી અંગે અમે લોકો કાર્યવાહી કરતા હતા અને ગુના પણ આ અરજી સાથે નોંધવામાં આવેલું હતું કે ભાઈ ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર જ્યારે કોઈ સ્ટ્રીમિંગ કરતા હોય અને આ સ્ટ્રીમિંગ દરમિયાન ધાર્મિક લાગની દુભાય એવા કમેન્ટ કોઈ માણસ કરે તો એના વિરુદ્ધ આઈપીસી કલમ એકસો ત્રેપન એ બસો પંચાણું ક અને પાંચસો ચાર અને આઈટીએફની ધારાઓ હેઠળ ગુના નોંધવામાં આવતો હતો તે વખતે પોલીસ સ્ટેશન બહાર બંને કોમોના ધોળાઓ ભેગા થઈ ગયા હતા સામે સામે આવતા ઉપરે બોલેચાલી થતાં સામે સામે પથ્થરમારો થયું હતું અને આ પથ્થરમારામાં ઈજાઓ પણ થઈ હતી અને એક ઈજાદારની અમે લોકોએ ફરિયાદ લીધી છે અને આ ફરિયાદ આઈપીસી કલમ ત્રણસો છત્રીસ અને આઈટીની કલમો હેઠળ નોંધવામાં આવેલી છે અત્યાર સુધી જે પથ્થરમારા કરનાર ઇસમો છે એના બાવીસ જેટલા અમે આઇડેન્ટિફાઈ કરી દીધા છે અને છે ની અમે લોકોએ ધરપકડ કરી છે અને ચાર ચાર પણ અમે લોકો અત્યારે લાવી રહ્યા છે ટોટલ દસ જેટલા માણસોની ત્યાં ધરપકડ કરવામાં આવશે અને બાવીસ જેટલા આઈડેન્ટિફાઈ થઈ ગયા છે જે થોડાક ટૂંક સમયમાં પણ એમની પણ ધરપકડ કરવામાં આવશે જે ટોળાનો સાઇઝ હતો એ ચાલીસથી પચાસ એટલા ફરિયાદમાં લખેલું છે અને અમે લોકો આઈડેન્ટિફાય કરી રહ્યા છે કે ભાઈ સીસીટીવીના ફૂટેજ આધારે કોઈ વધારે લોકો ત્યાં હતા અને બધા જે ટેકનિકલ અમારા પાસે જે ઇનપુટ છે આ બધા અમે લોકો યુઝ કરી રહ્યા છે અને આઈડેન્ટિફાઈ કરીને વહેલી તરીકે ધરપકડ કરવામાં આવશે જે પહેલી ફરિયાદ જે ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર તમારે ધાર્મિક લુભા ધાર્મિક લાગણી દુભાઈ એવા જે કમેન્ટ કરવામાં આવેલા હતા આમાં એક પાદરાના જે આરોપી છે એમની ધરપકડ કરવામાં આવેલી છે અને એમને વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી ચાલુ છે એની તપાસ પર અમે લોકો અત્યારે કરી રહ્યા છે જે તે વખતે અહીંયા ટોળું ભેગું થયું હતું ત્યારે પોલીસ ત્યાં હાજર જ હતી અને જયારે પતંગ તો ટૂંકા મિનો ના સમયગાળામાં જ અમે લોકોએ બધું કંટ્રોલ કરી દીધો અને કોઈ પણ મોટી બનાવ બનેલું ન હતું આ ટૂંકા સમયમાં બધું અમે લોકોએ કંટ્રોલ કરી દીધું અને પોલીસની સારી કામગીરી કરવા માટે શું માનો છો આ ઘટના જે ઘટી છે પથ્થર મારીને જો જગ્યા બેદરકારી કોની કારણ કે પ્રાથમિક દ્રષ્ટિએ પોલીસના અહીંયા જે અધિકારી જવાબદાર છે એમને જો પૂરતું મેસેજ આપતું હોત અધિકારીઓને ઉચ્ચ અધિકારીઓને તો આ ઘટના જ ના ઘટી હોત માનો છો એવું અત્યારે અમે લોકો આમાં જોઈ રહ્યા છે કે ફરિયાદ લેતા વખતે કોને બેદરકારી હતી પણ પોલીસે ટૂંકા સમયમાં જ બધું કંટ્રોલ કરી લીધું આ પોલીસની સારી કામગીરી કરી સર પથ્થર મારો થયો એવું લાગી રહ્યું છે કે પૂર્વ કોઈ કાવતરું હોય કારણ કે કરવાની છે આના પર પૂછપરછ કરવામાં આવશે કે ભાઈ આ એટલું બધું જે પથ્થરો છે ક્યાંથી કેટલાક લોકો જે ખુલ્લી તલવારો સાથે પણ આવ્યા હોવાના થોડામાં માહિતી છે

અત્યારે છે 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 ધરપકડ કરી દીધી મળી જશે બતા આપને આઈપીસી ની કલમ ત્રણસો સડતીસ અને ડાયટીંગ ની કલમો અને તમારે એક જાહેરનામા એકસો પાંત્રીસ GB છે. સર વિસ્તારમાં કેવો બંદોબસ્ત રાખ્યો છે? અત્યારે અમે લોકો જે સંવેદનશીલ પોઈન્ટ છે બધા ઉપર અમે લોકો બંદોબસ્ત રાખેલો છે. કોમ્બિંગ અને જે ફૂટ પેટ્રોલિંગ એ હાથ ધરવામાં આવશે અને કોઈ પણ બનાવ આગળ નહીં બને શાંતિ બની રહે એવી રીતે અમે લોકોની કોમ્બિંગ દરમિયાન અમે લોકોએ જે છે ધરપકડ કરવામાં આવેલી છે અને આઈડેન્ટિફાઈ કરી રહ્યા છે વધારે કોમ્બિંગ થ્રુ અમે લોકોને વધારે ઇનપુટ મળી રહ્યા છે અને આ રીતે કામગીરી કરી રહ્યા છે. બિલકુલ સોશિયલ મીડિયા ઉપર વોચ રાખવામાં આવેલી છે અને મારી વિનંતી છે લોકોથી કે ભાઈ એવા જે ફેક આઈડી અથવા કોઈ પણ આઈડી ઉપરથી એવા મેસેજ આવે તો એને ગંભીરતાથી નહીં લે અને તરત પોલીસને જાણ કરે પોલીસ પોતાની રીતે કાર્યવાહી કરશે કોઈ પણ જાતનો પગલા પોતાને જાહેર જનતાને ભરવાનું નહીં અમે લોકો અહીંયા કાયદેસર કરવાના છીએ અને એવી કોઈ માહિતી મળે તરત તમને જાણ કરવાનું સાહેબ અહીંયા જ્યારે ઘટના ઘટી ત્યારે જે સોડું અહીંયા આવ્યું હતું જે રામદોરું કરી રહ્યું હતું એમની ડિમાન્ડ શું હતી કેમ એમને અહીંયા આવી રીતે ભેગા થઈને આવરી રજૂઆત હવે એ સ્વતંત્ર નાગરિક છે પોલીસ સ્ટેશન જે છે ત્યાં આવી શકે પણ આવીને જે કાયદેસર કારવાહી કરવાની છે આ અંગે રજૂઆત કરી રહ્યા હતા અને અમે લોકો જે કાયદેસર કારવાહી થાય આ પણ અમે લોકો કરી રહ્યા હતા